હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 MCQ ઇતિહાસ, વિજ્ઞાન, ટેકનોલોજીના બંધારણના આ ત્રણે ત્રણ ટોપિકના મિત્રો મિક્સ 60 પ્રશ્નો છે, જે તમારી રેવન્યુ તલાટીના અંદર 100% કામ આવવાના છે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર મિત્રો રેવન્યુ તલાટી માટે ઘણા એવા વિડીયો બનાવેલા છે, જેનું આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે. એનું પ્લેલિસ્ટની લિંક મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર પણ આપી દે અથવા તમે ચેનલ પર જઈને પણ જોઈ શકો છો. અને કરંટ અફેર્સના પણ વિડીયો સ્પેશિયલ બનાવ્યા છે. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 MCQ આપણે ભણવાના છે, જેના અંદર ઇતિહાસ, વિજ્ઞાન, ટેકનોલોજી અને બંધારણના આપણે આ પ્રશ્નો સારી રીતે સમજીશું. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામુંડરાજ સોલંકીએ માળવાના કયા શાસકને હરાવેલો? તો સિંધુરાજને મિત્રો હરાવેલો છે આ ચામુંડરાજ સોલંકીએ, બરોબર? જે માળવાનો શાસક હતો ને સિંધુરાજ, એને હરાવ્યો હતો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વલ્લભરાજ સોલંકીનું ઉપનામ શું હતું? તો આનો જવાબ આવ્યો છે મિત્રો રાજ માણશંકર એનું નામ હતું, બરોબર? વલ્લભરાજ સોલંકીનું ઉપનામ શું હતું? રાજ માણશંકર હતું. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર બધા પૂછાયેલા પ્રશ્નો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વલ્લભરાજ સોલંકીના પિતાનું નામ જણાવો. તો ચામુંડરાજ સોલંકી મિત્રો. વલ્લભરાજ સોલંકીના પિતાનું નામ શું હતું? ચામુંડરાજ સોલંકી હતું. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે વલ્લભરાજ સોલંકીનું મૃત્યુ કઈ રીતે થાય છે? તો શીતળાના રોગના કારણે મિત્રો વલ્લભરાજ સોલંકીનું મૃત્યુ થતું હોય છે. તો જુઓ મિત્રો, ઇતિહાસના આ લેવલના પ્રશ્નો તમારી રેવન્યુ તલાટીના અંદર પૂછાઈ શકે છે અને આ જે બધા પ્રશ્નો છે ને એ અગાઉ કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે. એટલે આ વિડીયો તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્લભરાજ કયા ધર્મને માનતો હતો? તો દુર્લભરાજ જે છે મિત્રો એ જૈન ધર્મને માનતો હતો, બરોબર? જૈન ધર્મને. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્લભરાજના પિતાનું નામ જણાવો. તો દુર્લભરાજ જે હતો એના પિતાનું નામ છે મિત્રો ચામુંડરાજ નામ હતું. શું હતું? ચામુંડા રાજ મિત્રો એનું નામ હતું. અને તમને ખબર છે કે રાજાઓના પિતા અને દીકરાઓના નામ વારંવાર પરીક્ષાના અંદર પૂછાતા હોય છે અને આવા જ બધા કોર્નર પ્રશ્નો પૂછાશે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્લભ રાજે પાટણમાં કયું સરોવર બંધાવ્યું હતું? તો આ જો પ્રશ્ન ઘણીવાર પૂછાયેલો છે કે દુર્લભ રાજે પાટણમાં કયું સરોવર બંધાવ્યું? તો દુર્લભ સરોવર બંધાવ્યું હતું. પાછળથી સહસ્ત્રલિંગ સરોવર તરીકે સિદ્ધરાજના સમયમાં ઓળખાય છે આ દુર્લભ સરોવર જ મિત્રો, બરોબર? જે એક્સ્ટ્રા તમને અહીંયા માહિતી આપેલી છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભીમદેવ પ્રથમના પિતાનું નામ જણાવો. તો નાગરાજ મિત્રો નામ હતું. ભીમદેવ પ્રથમના પિતાનું નામ શું હતું? નાગરાજ હતું.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીએ સોમનાથ પર આક્રમણ કોના શાસનમાં કરેલું? તો ભીમદેવ પ્રથમના સમયના અંદર મિત્રો મોહમ્મદ ગઝનવીએ સોમનાથ ઉપર આક્રમણ કરેલું હતું, બરોબર, ભીમદેવ પ્રથમના સમયમાં. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીએ સોમનાથ ઉપર આક્રમણ ક્યારે કર્યું હતું? તો 1026, ઈસવીસન 1026ના અંદર મોહમ્મદ ગઝનવીએ સોમનાથ ઉપર આક્રમણ કરેલું હતું. થોડું યાર ટાઈપિંગ મિસ્ટેક છે એટલે કરેક્શન કરી લેજો, હું જે બોલું છું એને સમજજો. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીના આક્રમણના લીધે ભીમદેવ પ્રથમ ક્યાં આશ્રય લે છે? તો કચ્છના કંઠકોત કિલ્લાના અંદર, બરોબર. આ પ્રશ્ન પણ ઘણીવાર પૂછાઈ ગયો. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભીમદેવ પ્રથમનું ઉપનામ જણાવો. તો ભીમ બાણાવાળી, યાદ રાખજો મિત્રો, ભીમ બાણાવાળી એ છે ભીમદેવ પ્રથમનું ઉપનામ હતું. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભીમદેવ પ્રથમના શાસનના મંત્રી કોણ હતા? તો ભીમદેવ પ્રથમના શાસનના મંત્રી મિત્રો વિમલ શાહ હતા, બરોબર, વિમલ શાહ હતા અને જેમણે આબુના સુબા તરીકે નિમણૂક આપવામાં આવી હતી, બરોબર, આ વિમલ શાહને. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીની સોમનાથ ચડાઈનું વર્ણન કોણે અને કયા પુસ્તકના અંદર કરેલું છે? તો જો મિત્રો, આ મોહમ્મદ ગઝનવી સોમનાથ ઉપર જે ચડાઈ કરી હતી એનું વર્ણન અલબરૂનીએ કરેલું છે અને એ કયા પુસ્તકના અંદર કરેલું છે? જો મિત્રો, કિતાબ ઉલ હિન્દ પુસ્તકના અંદર કરેલું છે, બરોબર. તો જો આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે રેવન્યુ તલાટીના અંદર, અને રેવન્યુ તલાટીની પરીક્ષા 14 સપ્ટેમ્બરના રોજ તમારી લેવાની છે, બરોબર. 200 ગુણનું પેપર છે, 3 કલાકનો તમને સમય મળશે, એટલે સમય ઓછો છે મિત્રો, એટલે તૈયારી હવે કરી લેજો. હવે 15મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવેલું છે? તો ભીમદેવ પ્રથમે મિત્રો મોઢેરાનું સૂર્ય મંદિર બંધાવેલું છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભીમદેવ પ્રથમ તેની પત્ની સુમેલા દેવીની યાદમાં કયું મંદિર બંધાવે છે? તો સુમેલેશ્વર મંદિર બંધાવે છે મિત્રો, યાદ રાખી લેજો. ભીમદેવ પ્રથમ જે છે ને તેની પત્ની સુમેલા દેવીની યાદના અંદર કયું મંદિર બંધાવે છે? સુમેલેશ્વર મંદિર બંધાવે છે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણમાં રાણકી વાવ કોણે બંધાવી? તો ભીમદેવ પ્રથમની પત્ની ઉદયમતીએ પાટણના અંદર આ રાણકી વાવ બંધાવેલી છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વડનગરમાં કીર્તિ તોરણનું નિર્માણ કાર્ય કોણ કરાવે છે? તો ભીમદેવ પ્રથમ જે છે મિત્રો એ વડનગરના અંદર કીર્તિ તોરણનું નિર્માણ કરાવે છે, બરોબર. કોણ કરાવે છે? ભીમદેવ પ્રથમ કરાવે છે.
હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભીમદેવની ત્રણ રાણીઓના નામ જણાવો. તો ભીમદેવ જે હતો ને મિત્રો, એની ત્રણ રાણીઓ હતી, જેનું નામ છે સુમેલા દેવી, ઉદયમતી અને બકુલા દેવી, જેને ચૌલા દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો આ બકુલા દેવીને, બરોબર? આ ત્રણે ત્રણ રાણીઓ હતી ભીમદેવની. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂનાગઢના દામોદર કુંડનું નિર્માણ કાર્ય કોણે કરાવેલું? તો ભીમદેવ પ્રથમે મિત્રો આ જૂનાગઢના દામોદર કુંડનું નિર્માણ કાર્ય કરાવેલું છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉર્જા શક્તિ સંચાલન માટે ઉપયોગી ખનિજો કયા છે? તો ખનિજ કોલસો, ખનિજ તેલ અને યુરેનિયમ, આ ત્રણે ત્રણ જે છે મિત્રો ઉર્જા શક્તિના સંચાલન માટે ઉપયોગી ખનિજો છે, બરોબર? ખનિજ કોલસો, ખનિજ તેલ અને યુરેનિયમ. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખનિજના મુખ્યત્વે ગુણધર્મ કયા છે? તો ખનિજના મુખ્યત્વે ગુણધર્મો છે મિત્રો ઘનતા, સખતાપણું અને વાહકતા, બરોબર? તો જુઓ, 20 પ્રશ્નો જે હતા ને મિત્રો એ ઇતિહાસના અંદર, એ ઇતિહાસના પ્રશ્નો હતા. હવે 21થી જે ચાલુ થયા છે એ બધા વિજ્ઞાન ટેકનોલોજીના છે, બરોબર? હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખનિજની કઠિનતા ક્રમાંક કેટલો છે? તો ખનિજની કઠિનતા ક્રમાંક મિત્રો 1થી 10 છે, બરોબર? આ પરીક્ષાના અંદર બધા પૂછાયેલા પ્રશ્નો છે, બરોબર? એટલે થોડું ધ્યાન આપી લેજો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હીરાનો કઠિનતા ક્રમાંક કેટલો છે? તો હીરાનો કઠિનતા ક્રમાંક મિત્રો 10 છે, બરોબર? કેટલો છે? 10 છે. આ પણ પૂછાયેલો પ્રશ્ન. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટાલ્કનો નરમ ક્રમાંક કેટલો છે? તો ટાલ્કનો નરમ ક્રમાંક મિત્રો 1 છે. કેટલો છે? 1. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેટરી બનાવવામાં શેનો ઉપયોગ થાય છે? તો બેટરી બનાવવાના અંદર મિત્રો લિથિયમનો ઉપયોગ થાય છે. શાનો થાય? લિથિયમનો ઉપયોગ થાય છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિરામિક ઉદ્યોગમાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો વુલેસ્ટ્રોનાઇટ. યાદ રાખજો મિત્રો, આ સિરામિક ઉદ્યોગના અંદર કયા ખનિજનો ઉપયોગ થાય છે? વુલેસ્ટ્રોનાઇટનો થાય છે. તો જુઓ મિત્રો, આ વિજ્ઞાન અને ટેકનોલોજીના બધા પ્રશ્નો છે, જે દરેક પ્રશ્ન જે છે કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે અને તમે પરીક્ષા આપી હશે એટલે તમને આઈડિયા હશે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયાના ખારા પાણીમાં શુદ્ધિકરણ માટે કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો ડોલેમાઇટનો ઉપયોગ થાય છે મિત્રો, જે દરિયાના ખારા પાણીના શુદ્ધિકરણ માટે, બરોબર? ડોલેમાઇટ ખનિજનો ઉપયોગ થાય છે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જંતુનાશક દવાઓ બનાવવા માટે કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો બેન્ટોનાઇટ. યાદ રાખજો મિત્રો, જંતુનાશક દવાઓ બનાવવા માટે બેન્ટોનાઇટ ખનિજનો ઉપયોગ થાય છે. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સોનું 1 કેરેટ બરાબર 0.2 ગ્રામ થાય, બરોબર? સોનું 1 કેરેટ બરાબર 0.2 ગ્રામ થાય છે. અને ડાયરેક્ટ આવા સિમ્પલ પ્રશ્નો પૂછી લે મિત્રો, તમને આવા બધા પ્રશ્નો ના આવડે, બરોબર? જો વાંચ્યું હોય ને તો જ ખબર પડે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનાનું 1 તોલો બરાબર કેટલું થાય? તો 11.66 ગ્રામ બરાબર 1 તોલું સોનું થાય, બરોબર? 11.66 ગ્રામ બરાબર 1 તોલું સોનું થાય.
હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લિથિયમનો જથ્થો ક્યાંથી મળી આવે છે? તો લિથિયમનો જથ્થો જે છે મિત્રો, એ જમ્મુ કાશ્મીરના અંદરથી મળી આવે છે. ક્યાંથી મળી આવે છે? જમ્મુ કાશ્મીરમાંથી. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનાની ખાણ ક્યાં આવેલી છે? તો કોલારના અંદર આવેલી છે મિત્રો, બરોબર? કોલારના અંદર આ સોનાની ખાણ આવેલી છે. હવે 34મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કૃષ્ણ ક્રાંતિ તરીકે કયું ખનિજ ઓળખાય છે? તો પેટ્રોલિયમ જે છે ને મિત્રો, પેટ્રોલિયમ એ કૃષ્ણ ક્રાંતિ તરીકે ઓળખાય છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓએનજીસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો ઓએનજીસીનું વડું મથક મિત્રો, દહેરાદૂનના અંદર આવેલું છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિલિકોન વેલી તરીકે કઈ સિટી ઓળખાય છે? તો બેંગ્લોર જે છે મિત્રો, એ સિલિકોન વેલી તરીકે ઓળખાય છે એ સિટી, બરોબર? બેંગ્લોર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો, સિમ્પલ, તમને આવડતો જ હશે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમના કીડા ઉછેરવાની પદ્ધતિને શું કહેવાય? તો રેશમના કીડા ઉછેરવાની પદ્ધતિને મિત્રો, સેરીકલ્ચર કહેવાય. શું કહેવાય એને? સેરીકલ્ચર કહેવાય છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઊનની કાપડાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો ઊનની કાપડાનો જે ઉદ્યોગ જે છે ને મિત્રો, એ લુધિયાણાના અંદર વિકસ્યો છે, બરોબર? ઊનના અંદર જે કાપડ બને છે ને, એ લુધિયાણાના અંદર એનો ઉદ્યોગ વિકસેલો છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાંડ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો ખાંડ ઉદ્યોગ જે છે મિત્રો, એ કાનપુરના અંદર વિકસેલો છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાચ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો કાચનો ઉદ્યોગ જે છે મિત્રો, એ ફિરોઝાબાદના અંદર વિકસેલો છે. ક્યાં આગળ? ફિરોઝાબાદમાં. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાના સભાપતિ તરીકે કોણ હોય છે? તો જો મિત્રો, રાજ્યસભાના સભાપતિ તરીકે ઉપરાષ્ટ્રપતિ હોય છે. તો જો મિત્રો, આપણે 21થી 40 જે પ્રશ્નો હાલ જોયા મિત્રો, એ બધા હતા વિજ્ઞાન ટેકનોલોજીના. હવે 41થી 60 પ્રશ્નો જે હશે ને મિત્રો, એ બધા બંધારણના પ્રશ્નો છે અને બંધારણ તમારી પરીક્ષાના અંદર પૂછાશે, વિજ્ઞાન ટેકનોલોજી પણ પૂછાશે અને ઇતિહાસ પણ પૂછાશે. તો બધા ટોપિક વાઇઝ જ આ બધા પ્રશ્નો લીધેલા છે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? તો ભારતના અંદર મિત્રો, જન્મ કે વારસાથી, નોંધણીથી કે લગ્નથી મિત્રો, આપણે ભારતના અંદર નાગરિકતા પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો કલકત્તા શહેરના અંદર મિત્રો, બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી હતી, બરોબર? જે શહેરનું નામ છે કોલકાતા.
તો જુઓ મિત્રો, આ 43 પ્રશ્નો તમને કેવા લાગ્યા રેવન્યુ તલાટી માટે, બરોબર? આગળ હજુ 60 પ્રશ્નો સુધી આપણે જોવાના છીએ. એના પહેલાં હું તમને જણાવી દઉં કે આપણે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે, ત્યાંથી તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર આવનારી ભરતીની અને રેવન્યુ તલાટી માટે બનાવેલા વિડીયોની લિંક એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે અને ભરતી માટે પરીક્ષા માટેની જે અપડેટો હોય છે બધી એના અંદર આપતો હોઉં છું, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણું પેજ છે મિત્રો, Teaching Ajay કરીને, એના અંદર ઘણી બધી સ્ટેટિક રીલ્સ બનાવેલી છે મિત્રો. એ રીલ્સ તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો, તમને 100% ફાયદો અપાવશે અને એના અંદર પણ એજ્યુકેશનને લગતી અપડેટ મળતી રહે છે. એટલે જે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ આ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર તમને એજ્યુકેશન અપડેટ મળતી રહેશે. અને આપણે રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો, એનું પ્લેલિસ્ટ પણ છે, બરોબર? એ બધા વિડીયો જોજો. અને સ્પેશિયલ કરંટ અફેર્સ માટે પણ લાસ્ટ 6 મહિનાની સિરીઝ પણ ચાલુ કરી છે, જેનો પાર્ટ 1 અપલોડ કરી દીધેલો છે, બરોબર? એ પણ તમે ચેનલ પર જઈને જોઈ લેજો. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સેન્સસ જજે ફરમાવેલી મોતની સજા કોને મંજૂરીને આધીન છે? તો હાઈકોર્ટને મંજૂરીને આધીન છે મિત્રો, બરોબર? સેન્સસ જજે ફરમાવેલી મોતની સજા કોને મંજૂરીને આધીન છે? હાઈકોર્ટને આધીન છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે છે? તો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જોડે રહે છે મિત્રો, બરોબર? અને આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળે છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? તો પ્રોટેમ સ્પીકર કરે છે અથવા લોકસભાના સિનિયર સભ્ય કરતા હોય છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવી છે? તો આર્ટિકલ 280 મુજબ મિત્રો ભારતીય બંધારણના અંદર નાણાં પંચની રચના કરવામાં આવી છે, બરોબર? આર્ટિકલ 280 મુજબ. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાનો સમાવેશ ભારતીય બંધારણના કયા અનુસૂચિમાં કરવામાં આવેલો છે? તો અનુસૂચિ 8ના અંદર મિત્રો ભાષાનો સમાવેશ કરવામાં આવેલો છે. અને ડાયરેક્ટ મિત્રો આ પૂછાઈ શકે છે કે કઈ અનુસૂચિના અંદર શાનો સમાવેશ કરવામાં આવેલો છે. એટલે આપણી જે 12 અનુસૂચિઓ છે ને બધી ગોખી મારવાની, તમારો એક માર્ક્સ અહીંયાથી રોકડો પાકો થઈ જશે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં સંશોધન કઈ રીતે થાય છે? તો સાદી બહુમતીથી થાય છે, 2/3 બહુમતીથી થાય છે, 2/3 બહુમતીથી તથા અડધાથી વધારે રાજ્યોની સહમતિથી પણ થાય છે. તો આ બધું જે છે ને મિત્રો એ ભારતીય બંધારણ સંશોધન કરવું હોય તો આટલી બહુમતી તમારા અંદર હોવી જોઈએ.
હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલો છે? તો 44મા આર્ટિકલના અંદર મિત્રો ભારતીય બંધારણના યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કરવામાં આવેલો છે, બરોબર? 44મો આર્ટિકલ. અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જોઈએ? તો 10% કોરમ હોવું જોઈએ મિત્રો લોકસભાનું સત્ર ચલાવવા માટે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ હતી? તો 1956ના અંદર સૌપ્રથમ મિત્રો ભાષાવાર રાજ્યોની રચના કરવામાં આવી હતી, બરોબર? 1956માં. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિમણૂક કોણ કરે છે? તો જે આપણે કેગ કહીએ છીએ ને મિત્રો, એમની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. અને એમનો મિત્રો આર્ટિકલ કયો છે કેગનો? કોઈને આવડતો તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહમાં વધારામાં વધારે કેટલા ટકા પ્રધાન મિનિસ્ટર રાખી શકે છે? તો 15% રાખી શકે છે. કેટલા ટકા? 15%. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણીય સુધારો કેટલામો હતો? તો 91મો જે ભારતીય બંધારણ સુધારો હતો મિત્રો એ મિનિસ્ટરની સંખ્યાને મર્યાદિત કરતો હતો, બરોબર? 91મો બંધારણીય સુધારો યાદ રાખી લેજો મિત્રો. તો જુઓ, આવા પ્રશ્નો તમારા બંધારણના અંદર જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત છે કે આપણી આ ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે લાસ્ટ 6 મહિનાનું કરંટ અફેર્સનું મિત્રો આપણે એક સિરીઝ ચાલુ કરેલી છે, જે તમારી પરીક્ષા પહેલાં પહેલાં બધું કરંટ અફેર્સ પૂરું કરી દેવામાં આવશે. પાર્ટ 1 અપલોડ કરી દીધેલો છે, જેના અંદર 60 પ્રશ્નો છે, બરોબર? એ ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર લગાવી દઈએ, બરોબર? કરંટ અફેર્સ મિત્રો 30 ગુણનું પૂછાશે, એટલે તૈયારી કરી રાખજો, બરોબર? ખાલી કરંટ અફેર્સ જે છે ને 30 ગુણ છે મિત્રો, એટલે 200માંથી 30 ગુણ તો ખાલી કરંટ અફેર્સના છે, એટલે થોડું ધ્યાનથી વાંચી લેજો. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકે? તો ચીફ ચૂંટણી કમિશનરની ભલામણથી મિત્રો આ ચૂંટણી કમિશનરને આપણે હટાવી શકીએ છીએ. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર સરકારના કાયદા અને રાજ્ય સરકારના કાયદા વચ્ચે ટકરાવાથી સ્થિતિ કઈ ઊભી થાય છે? તો કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી ગણાય, બરોબર? જો કેન્દ્ર સરકારનો કાયદો અથવા રાજ્ય સરકારનો કાયદો બંને ટકરાય તો મિત્રો કેન્દ્રનો જે કાયદો છે ને એ સર્વોપરી ગણાય છે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાભિયોગ પદ્ધતિ કોને લાગુ પડતી નથી? તો વડાપ્રધાન ઉપર મિત્રો મહાભિયોગ પદ્ધતિ લાગુ પડતી નથી. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણમાં ક્યાં આપવામાં આવેલી છે? તો આમુખના અંદર આપેલી છે મિત્રો, બરોબર? ભારતીય બંધારણને સમજવા માટેની ચાવી મિત્રો આમુખના અંદર આપવામાં આવેલી છે.
તો જુઓ મિત્રો, તમને ખબર છે આજે આપણે 60 પ્રશ્નો ભણવાના હતા રેવન્યુ તલાટી માટે. તો 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ લાગુ પડશે? તો તમને ખબર છે મિત્રો, કોઈ પણ રાજ્યના અંદર રાષ્ટ્રપતિ શાસન લગાવવા માટે ભારતીય બંધારણનો આર્ટિકલ 356 મુજબ લાગે છે, બરોબર? 356 મુજબ. તો જો મિત્રો, આ 60 પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને આપણી બે મિત્રો લિંક જે છે મિત્રો, ટેલિગ્રામની અને ઇન્સ્ટાગ્રામની, બરોબર, બંને આ વિડીયોના અંદર આપેલી છે, બંને ફોલો કરી દેજો, કારણ કે બંનેના અંદર એજ્યુકેશન અપડેટ આવતી રહેશે, બરોબર? વિડીયોની અપડેટ પણ એના અંદર મળતી રહેશે તમને, એટલે બંનેને મિત્રો જોઈન કરી દેજો, તમને ઘણો બધો ફાયદો થશે. અને હા, આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.